હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધો.11 અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સનું 2 કલાકનું કુલ ગુણ 50નું પેપર નવા માળખા પ્રમાણે, ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, નવા માળખા પ્રમાણે આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે, જે તમને આગળ જતાં ખૂબ જ ઉપયોગી થાય. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને 11મું ઇકોનોમિક્સના તમારે વિડીયો જોવા હોય સવાણી સરના, બરાબર, તો એ પણ તમને જોવા મળશે. ક્યાંથી મળશે હું તમને સમજાવીશ. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો કોડ. દરેકનો એક ગુણ એવા 10 પ્રશ્નો એટલે 10 ગુણ. અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી કોણ હતા? રોબિન્સન. ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો ઓઇકોનોમિકોસ. કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? Adam Smith. માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? ઉપયોગિતા મૂલ્ય. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે કિંમત. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો જે તમે પેપર સેટ IMP તૈયાર કરો છો સોલ્યુશન સાથેનો, તો આ સોલ્યુશન સાથેનું પેપર સેટ ક્યાંથી પ્રાપ્ત થશે? તો મિત્રો, નવા માળખા મુજબ ધો.11 કોમર્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું paper set, account, statistic, eco, BA, Gujarati, SPCC, English, 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો, કોમર્સ નહીં આર્ટ્સ બંનેના, બરાબર, પ્રથમ પરીક્ષાના આર્ટ્સ માટે પણ ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, આ સિવાય હિન્દી, સંસ્કૃત વિષયના પણ paper set Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છે તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમે ઇકોનોમિક્સના સરસ મજાના પ્રકરણના વિડીયો જોઈ શકશો, સ્વાધ્યાયની PDF મેળવી શકશો, મટીરિયલ મેળવી શકશો ઇકોનોમિક્સનું, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તેમજ સરકારશ્રી દ્વારા લેવાતી એકમ કસોટીના પણ વિડીયો તમે મેળવી શકશો, બરાબર. તો ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારો ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકશો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ચાલો છઠ્ઠો સવાલ, માંગનો નિયમ કોણે આપ્યો? Alfred Marshall. કિંમતના ઘટાડાને કારણે પુરવઠામાં થતા ફેરફારને શું કહેવાય? સંકોચન. કિંમત સિવાયના પરિબળો પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતા પરિવર્તનને શું કહેવાય? વધારો ઘટાડો. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? યુ. કયા ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ છે? અસ્થિર ખર્ચ. વિભાગ બી, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક વાક્યમાં આપો. દરેક પ્રશ્નનો એક ગુણ, એવા 5 પ્રશ્નો 5 ગુણ. રોબિન્સનના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. તો રોબિન્સનના મતે અર્થશાસ્ત્ર એટલે માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન. મૂલ્યનો અર્થ જણાવો. મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય. માંગ એટલે શું? તો માંગ એટલે કોઈ એક ચોક્કસ સ્થળે, સમયે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. જથ્થો એટલે શું? તો ઉત્પાદનનો એવો ભાગ જે પ્રવર્તમાન કિંમતે ઉત્પાદક વેચવા માટે તૈયાર નથી તેને જથ્થો કહે છે. ઉત્પાદન વધે ત્યારે સરેરાશ સ્થિર ખર્ચ કેમ ઘટે છે? તો જેમ ઉત્પાદન વધે તેમ કુલ સ્થિર ખર્ચ વધુને વધુ એકમો વચ્ચે વહેંચાય છે, તેથી સરેરાશ સ્થિર ખર્ચ ઘટે છે. વિભાગ સી, દરેક પ્રશ્નના 2 ગુણ, કોઈ પણ 4 પ્રશ્નો તમારે લખવાના છે એટલે 8 ગુણ. કૌટિલ્યે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા શું છે સમજાવો. ચોરી આર્થિક પ્રવૃત્તિ નથી સમજાવો. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે બે મુદ્દા જણાવો. બરાબર. વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો. વિડીયો પોઝ કરીને લખી શકો છો. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ આપો. ગુણોત્તરની રીત, કુલ ખર્ચની રીત અને ભૌમિતિક રીત. અવેજી અસર એટલે શું? સમયનો ટૂંકો ગાળો એટલે શું? વિભાગ સી થઈ ગયો પૂરો. વિભાગ ડી, મુદ્દાસર. કોઈ પણ 3 પ્રશ્નના જવાબ આપવાના છે. સોરી, દરેક પ્રશ્નના 3 ગુણ, એવા કોઈ પણ 4 પ્રશ્નના જવાબ આપવાના છે. કિંમત અને મૂલ્યનો અર્થ આપો. માંગના નિયમના અપવાદો સમજાવો. તો પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, અત્યંત સસ્તી વસ્તુઓ, હલકા પ્રકારની વસ્તુઓ, ગ્રાહકોની માનસિકતા. માંગમાં વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. બરાબર. તો એ ચાર્ટ બતાવેલો છે, હવે એની આકૃતિ પણ દર્શાવવામાં આવેલી છે. માંગનું સંકોચન એમનો પણ આકૃતિ દર્શાવવામાં આવેલી છે આ રીતે. ટૂંકનોંધ લખો. પુરવઠા વિધેય. પુરવઠા વિધેય. પુરવઠામાં વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. આકૃતિ સહિત સમજાવેલું છે.
સ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. બરાબર, આકૃતિ દ્વારા તેની સમજૂતી આપવાની છે. અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. રેડી? આગળ આ રીતે વિભાગી દરેકના 5 ગુણ એવા કોઈ પણ 3 સવાલ લખવાના છે, 15 ગુણ. અર્થતંત્રમાં આવતા ચક્રાકાર આર્થિક પરિવર્તનોના પ્રકારોની વિસ્તૃત માહિતી આપો. આકસ્મિક આર્થિક પરિવર્તનો, મોસમી આર્થિક પરિવર્તનો, દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો, ચક્રવાત આર્થિક પરિવર્તનો. વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહ આપો. ક્લિયર? આગળ વધીએ. પુરવઠાને અસર કરતા પરિબળોની વિગતે ચર્ચા કરો. વસ્તુની કિંમત, વસ્તુની કિંમત સિવાયના પરિબળો. રેડી? આગળ પુરવઠાના નિયમની વિગતવાર અનુસૂચિની આકૃતિ સહિત સમજૂતી આપો. કાપડનો ભાવ 1000 મીટર, આ રીતે આકૃતિ સહિત. ઉત્પાદન ખર્ચના વિવિધ ખ્યાલોની સમજૂતી આપો. વાસ્તવિક ખર્ચનો ખ્યાલ, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ, રેડી, નાણાકીય ખર્ચનો ખ્યાલ. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના સંબંધો આકૃતિ દ્વારા સમજાવો. તો આકૃતિ દ્વારા સમજાવેલા છે સીમાંત અને સરેરાશ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થયું. તો આવી રીતે તમારે પેપર સેટ સંપૂર્ણ સોલ્યુશન વાળો જોતો હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. બરાબર? દરેક વિદ્યાર્થી મિત્રોને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ. બધાને ઓલ the best. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર, જેથી અમે તમને આવા વધુને વધુ મદદરૂપ વિડીયો આપી શકીએ. અને કંઈ પણ એવું હોય તો કમેન્ટ કરી શકો છો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.